નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના સમા ખાતે આવેલા શ્રી અયપ્પા મંદિર ખાતેસહસ્ત્ર કલશમ પૂજનના પાંચમા દિવસે જળાભિષેક સહિત પૂજન કરવામાં આવ્યું. શહેરના સમા વિસ્તારમાં આવેલા અયપ્પા મંદિર ખાતે સૌપ્રથમ સહસ્ત્ર કલશમ પૂજનનું આયોજન કરાયું, જેમાં પાંચમા દિવસે એક હજાર આઠ કળશ પૂજનના જળથી તત્વમસી એટલે કે ભગવાન શંકરને જળાભિષેક સાથે પૂજન કરવામાં આવ્યું. કેરેલાથી ખાસ કરીને આવેલા કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા સાડા ત્રણ કલાકથી વધુ સમય સુધી પૂજન કરવામાં આવ્યું. સહસ્ત્ર કલશમ સાથે નવીનીકરણ કલશમ પૂજનનો ઉદ્દેશ લાંબા સમયથી ચાલતી પૂજામાં જાણે અજાણે કોઈપણ પ્રકારની ખામી કે ક્ષતિ રહી ગઈ હોય તેમજ વિવિધ પ્રકારની અશુદ્ધિઓના કારણે દૈવી ભાવનાનો ક્ષય થયો હોય તો તેને દૂર કરી શકાય અને મૂર્તિમાં દૈવી ભાવના અકબંધ રહે તેવી કામના સાથે આ પૂજન કરવામાં આવે છે. વડોદરા શહેરમાં સૌપ્રથમવાર સહસ્ત્ર કલશમ પૂજનનું આયોજન કરવામાં આવ્યું. અયપ્પા મંદિરમાં કેરલા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ અંગે સમાજના આગેવાન અને ઉદ્યોગપતિ મોહન નાયર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
સમા અયપ્પા મંદિરનો સહસ્ર કલશમનો આજે પાંચમો દિવસ છે. આજે સહસ્ર કલશમનો અભિષેક થઈ ગયું છે. એ અભિષેકમાં કેરળાથી આવેલા પૂજારી લોકો એક સાથે મળીને આશરે સાડા ત્રણ કલાક લઈને એક હજાર કલશનો અભિષેક અત્યારે પૂરું થયું છે. આવા પૂજા આખા ઇન્ડિયામાં બહુ ઓછું થાય છે અને ગુજરાતમાં પણ પહેલી વખત આવું થયું છે. અને આપણે ખુશ છે કે આપણે સમામાં સમા અયપ્પા મંદિરમાં આ પૂજા થઈ છે અને સારી રીતે પૂજા પતી ગઈ છે અને આગળ પણ પૂજા વિધિઓ બધા જ છે, પણ આજે જે સહસ્ર કલશની જે મેઇન પૂજા છે આજે પતી ગયું છે.